અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા ભારતીય જનતા પાર્ટીમાંથી અમરેલી કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. જે સભા વિજય વિશ્વાસ રેલી સાથે ઉમેદવારી અને અમરેલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ભરતભાઈ સુતરિયાએ તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું અને સવારે દસ કલાકે લાઠી રોડ બાયપાસ પાસે વીર હમીરસિંહજી સર્કલ ખાતે સભા બાદ એક ભવ્ય બાઇક અને કાર સાથે સમગ્ર અમરેલીની મુખ્ય બજારમાં ફરી વિજય મુહૂર્તમાં નામાંકન પત્ર રજૂ કર્યું હતું. આ સભામાં અને રોડ શોમાં શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, દિલીપભાઈ સંઘાણી, નારાયણભાઈ કાછડિયા, ગોવિંદભાઈ ધોળકિયા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કૌશિકભાઈ વેકરિયા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, જનકભાઈ બગદાણા, રાજેશભાઈ કાબરિયા, મહેશભાઈ કસવાલા, સીઆરસી મકવાણા, હીરાભાઈ સોલંકી, જેવી કાકડિયા, લાઠી બાબરા અને દામનગર વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા તેમજ દામનગર ભાજપ પરિવાર કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Good twenty four news channel, reporter Vinu Parmar, Damnagar.